રેવા દે.
હાજી નમસ્કાર, જય ભોળાનાથ, કેમ છો? આનંદમાં? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે જવાનું છે મારે એક ભાવનગરની એવી જગ્યાએ જ્યાંથી પૂરેપૂરું ભાવનગર બતાય છે. તો ચાલો મિત્રો, ધીમે ધીમે જઈએ ને આખો વિડીયો જોજો, ઠેકોથી મજા આવશે. તો ચાલો જઈએ. મિત્રો, અમે આવી ગયા છીએ દેસાઈનગર પેટ્રોલ પંપ અને અહીંથી બાંધી લીધી છે રિક્ષા. તો આપણે જવાનું છે રિક્ષામાં.
હોય ને રસ્તા પર આપણે પેટ્રોલ ના
મિત્રો, અમે Takhteshwar Mahadev પહોંચી ગયા છીએ અને અંદર જઈને તમને બધું બતાવું. જો આ મેન ગેટ છે ને, અહીંથી અંદર ગળવાનું. ને મિત્રો, અંદર ગળતા જ એક બાપા સીતારામની, આ બાપા સીતારામની મધુલી છે. જો અત્યારે તો બંધ છે, નકર દર્શન કરાવતા. હવે ધીમે ધીમે જઈએ આપણે ઉપર. અહીં થોડોક દાદરા છે, ચડવાના છે, ધીમે ધીમે ચડતા જઈએ અને ઠેકોથી બન્યા રહેજો. મિત્રો, વાતાવરણ એક નંબર છે. ધીમે ધીમે વરસાદ ચાલુ છે ને બે બાજુ હરિયાળી લીલુંછમ વાતાવરણ છે અને ધીમે ધીમે ડુંગરો ચડી.
તમને ખબર છે કેક્ટસ વાળો એવડી ઝાડવું જરૂર ને કેક્ટસ હતી કેક્ટસ.
મિત્રો, અડધે પૂગી જાય ને અડધેથી તમને બતાવી દઉં નીચેનું વાતાવરણ. એટલા દાદરા હતા એટલા સડી ગયા ને હવે ઉપર જરીક છે, સડીને જાય. ને મિત્રો, ઉપર મંદિરે પૂગી ગયા છે ને મંદિરના તમને મંદિર નીચેથી બતાવું તમને એક નંબર. જો આ છે મિત્રો મંદિર ઉપરનું. અને મિત્રો, આ રસ્તો છે ગાડીઓ લઈને ઉપર આવવાનો ને આ બાજુનો રસ્તો છે ચાલીને આવવાનો. તો અમે તો ચાલીને આવ્યા રસ્તે ને આ રસ્તો છે ને એ ગાડીઓ લઈને આવવાનો છે. તો હવે આપણે ધીમે ધીમે મંદિર તરફ જઈએ ને મંદિરના દર્શન કરાવું તમને.
બાબા મંગે મંગે હું આવી જાઉં.
દો
શૂટિંગ ઉતાર લેવા દે પેલા.
હાલો તાજે ઓલ પાહુ હાલો હાલો ઓલ પર ભોળાનાથ તારક.
બિલી બિલીના ઝાડ બધું લઈ જાય.
તો મિત્રો અહીંયા ઘણા બધા આવા ભોળાનાથના ચિત્રો હતા, તમને બધા બતાવી દીધા. અને ઉપર તમને બતાવું બીલીના ઝાડવા છે. જો આ બીલીના ઝાડવા છે, તમે જોઈ શકો. આ જો અહીંયા બીલું છે એક. તો મિત્રો આવા છે બીલીના ઝાડવા અને બીલા હોતન છે, તમને બધાય બતાવું. જો આ બધાય બીલીના ઝાડવા. આ બાજુ આવું ગ્રીલ જેવું છે. જો આવા બધા ઝાડવા છે. આગળ ઉપર જવાનું છે, ઉપરથી તમને આખો ભાવનગરનો નજારો બતાવવાનો છે. તો ધીમે ધીમે ઉપર જાઉં, તમને બતાવી આખો નજારો. મિત્રો હવે ધીમે ધીમે મંદિર તરફ જઈએ છીએ, તો મંદિરે જઈને તમને દર્શન કરાવવાના છે.
આ બીલી છે તોડ લેવા બોલા આપણે ચડાવજે ભોળાનાથના બીલી.
ફાઇનલ મિત્રો મંદિરે પૂગી જાય અને મંદિરથી તમને નીચેનો વ્યૂ બતાવી દઉં, આખું ભાવનગર જોયો.
તને આવું અહીંથી પાડી દઉં તારો ફોટો એટલે
તો મિત્રો આ ભાવનગર બતાવે, આડા ઝાડવા નડે છે.
મારી પાસે કેવો ફોન? તમારા ફોનમાં
મિત્રો આ છે મંદિર.
મારો ફોન નથી.
લ્યો. એ ફોટા પાડે તારા વિડિયો બંધ કર.
તો ચાલો મિત્રો ધીમે ધીમે આપણે મંદિર તરફ દર્શન કરવા જઈએ. મિત્રો ધીમે ધીમે આપણે જઈએ મંદિરના દર્શન કરવા અને તમને પૂરા મંદિરના દર્શન કરાવું. મિત્રો અંદરથી કંઈક મંદિરનો આવો નજારો હતો, હવે તમને બહારથી બતાવી દઉં, તો બહારથી એકવાર જોઈ લો. મિત્રો જો અહીંથી આખી ભાવનગર સિટી બતાવી છે.
મિત્રો, આ મંદિરનું એમ કહેવાય છે કે આ મંદિર છે ને દોઢસો વર્ષ આજુબાજુ જૂનું છે અને અહીંથી આખું ભાવનગર બતાય છે. તો તમને થોડુંક ભાવનગર દેખાડવાનું કરી, પણ અહીંયા આજુબાજુ ઝાડવા છે ને એટલે એ નડે છે, એટલે આખું બતાતું નથી, તો એ બતાવું તમને. જો આ બેલીના ઝાડવા છે, એમ બેલ જો બીલા આવેલા છે, શરબત બને એનું. ને આ આ છે ને એ બધું ભાવનગર સિટી જ છે, આખું બતાય અહીંથી, પણ થોડા થોડા આડા ઝાડવા આવી જાય ને એટલે હરખું બતાતું નથી, તોય તમને બતાવું. ને મિત્રો જો આ મંદિરમાં આ સિરીઝને શણગાર કરેલો છે અને એક નંબર મંદિર છે. તો મિત્રો ભાવનગર રહેતા હોય તો અવશ્ય એકવાર આ મંદિરના દર્શન કરજો, મજા આવશે. કોઈક ઉપર આવેલું છે અને અહીંથી આખું ભાવનગર બતાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ થોડી થોડી ભાવનગર સિટી, ઓલી બાજુ દરિયા જેવું છે કાંઈક જો. મિત્રો અમે મંદિરના એક નંબર દર્શન કરી લીધા છે અને બહુ મજા આવી. અને મિત્રો આ છે રાજાશાહી વખતનું બધું મંદિર ને આ બહુ જૂનું છે અને ઐતિહાસિક પણ છે. બહુ મજા આવી. તમને કેમ વિડીયો જોવાની મજા આવી કે મજા આવી હોય તો કોમેન્ટ કરી દેજો. જય માતાજી. મિત્રો આ વિડીયોમાં એટલું હતું ને તમને કેમ જોવાની મજા આવી કે તો મળશું એક નવા વ્લોગમાં. ને મિત્રો તમારા ભાઈબંધને શેર કરતા જજો અને લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.